આવ્યા આવ્યા નાગપાંચમના દિવસ જો, આવ્યા આવ્યા નાગપાંચમના દિવસ જો. વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા, વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા. ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો, ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો. ખાવાનો આપે રે અન્નનો ટુકડો, ખાવાનો આપે રે અન્નનો ટુકડો. બેની વાસણ ધોવા નદીએ જાય જો, બેની વાસણ ધોવા નદીએ જાય જો. તળિયાના ચોટેલા દાણા ખાય છે, તળિયાના ચોટેલા દાણા ખાય છે. એક દિન આવી નાગદેવે અન્ન ખાય જો, એક દિન આવી નાગદેવે અન્ન ખાય જો. બેનીને નો મળ્યો અન્નનો દાણ રે, બેનીને નો મળ્યો અન્નનો દાણ રે. નાગદેવ બોલ્યા અમે ખાધું તારું અન્ન જો, નાગદેવ બોલ્યા અમે ખાધું તારું અન્ન જો. શ્રાપ રે દઈશ તો અમે ડંખીશું રે, શ્રાપ રે દઈશ તો અમે તો ડંખીશું. બેની બોલ્યા જેવા ઠર્યા મારા પેટ જો, બેની બોલ્યા જેવા ઠર્યા મારા પેટ જો. એવા રે તમારા પેટડા ઠરજો, એવા રે તમારા પેટડા ઠરજો. નાગદેવ બોલ્યા માગો દીકરી શું જોઈએ રે, નાગદેવ બોલ્યા માગો દીકરી શું જોઈએ રે. જે રે જોઈએ છે તે તમે માગજો, જે રે જોઈએ છે તે તમે માગજો. દીકરી બોલી નથી પિયર કોઈ જ રે, દીકરી બોલી નથી પિયર કોઈ જ રે. તમે રે બાપને વીરા બનજો, તમે રે બાપને વીરા બનજો. આવ્યા બેનીના સીમંતના દાણા જો રે, આવ્યા બેનીના સીમંતના દાણા જો. નાગદેવ આવીને સીમંત કર્યા, નાગદેવ આવીને સીમંત કર્યા. દીકરી મહેલમાં વીરા સાથે રહેતી જો, દીકરી મહેલમાં વીરા સાથે રહેતી જો.
ચાર ચાર વીરોને એક બેનડી, ચાર ચાર વીરોને એક બેનડી. બેનીને જ્યારે પગે ઠેસ વાગે જો, બેનીને જ્યારે પગે ઠેસ વાગે જો, ખમ્મા મારા ખાંડિયા બુજિયા વીર જો, ખમ્મા મારા ખાંડિયા બુજિયા વીર જો. ડગલે પગલે વીરને ખમ્મા કેતી જો, ડગલે પગલે વીરને ખમ્મા કેતી જો. વીરા બેનીને હિંડોળે ઝુલાવતા, વીરા બેનીને હિંડોળે ઝુલાવતા. આમ તેમ કરતા દિવસો વીતી જાય જો, આમ તેમ કરતા દિવસો વીતી જાય જો. દીકરીના કુખે જન્મ્યા એક પુત્ર, દીકરીના કુખે જન્મ્યા એક પુત્ર. નાગદેવે હરખે ભાણેજને વધાવ્યા જો, નાગદેવે હરખે ભાણેજને વધાવ્યા જો. આપ્યા છે આણામાં બંગલા ગાડી રે, આપ્યા છે આણામાં બંગલા ગાડી રે. સાસુજી તો સામે ઊભા જોઈ રહ્યા, સાસુજી તો સામે ઊભા ને જોઈ રહ્યા. સાસરિયામાં વધ્યા બેનીના માન જો, એ સાસરિયામાં વધ્યા બેનીના માન જો. સૌ કોઈ પ્રેમથી માન આપે જો બેનડી, સૌ કોઈ પ્રેમથી માન આપે જો બેનડી. નાગદેવની કથા જે કોઈ ગાય જો, નાગદેવની કથા જે કોઈ ગાય જો, એની રક્ષા કરે નાગદેવ વીર જો, એની રક્ષા કરે નાગદેવ વીર જો. આવ્યા આવ્યા નાગપાંચમના દિવસ જો, આવ્યા આવ્યા નાગપાંચમના દિવસ જો. વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા, કે વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા.